જય શ્રી રામ દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું ભગવાન શ્રી રામની કૃપાથી તમે સ્વસ્થ અને પ્રસન્ન હશો. હા તો દોસ્તો, આજે આપણે અમારા ગામમાં ફરીએ. હું આજે તમને અમારું ગામ બતાવું કેવું છે અમારું ગામ. અમારું ગામ આમ તો નાનું છે પણ સુંદર છે. આમ તો બધાના ગામ સુંદર જ હોય છે. ગામડું એટલે કહે છે ને ગોકુળિયું ગામ, એવી રીતે અમારું ગામ એક નાનું ગોકુળિયું ગામ જેવું છે. તો ચાલો હું તમને અમારા ગામમાં અમારા ગામના દર્શન કરાવું. દોસ્તો, આ ગાડી આપણી તૈયાર છે. આપણે આ ગાડી લઈ અને ગામમાં ફરીએ. તો હવે ચાલો ઉતાવળથી કરીએ, મોડું નથી કરતા, અને હવે જઈએ ગામમાં. દોસ્તો, હવે હું આવી ગયો છું અમારા ગામના તળાવ પર અને આ રહ્યું એ તળાવ, તમે જુઓ. તળાવ કેટલું સુંદર લાગે છે. મન તો કરે છે કે અંદર નાહી લઈએ એવું લાગે ને દોસ્તો. અને આ સામે ડુંગર છે. દોસ્તો, તમને આ જોવાની મજા આવતી હશે. હા, આમાં આ તળાવમાં પાણી ક્યારેક જ સુકાય છે, બાકી એ બારે માસ પાણી આ તળાવમાં હંમેશા માટે રહેતું જ હોય છે. ક્યારે પણ એવું નથી બન્યું કે તળાવ આખું સુકાઈ ગયું હોય. દોસ્તો, આ અમારા ગામનું મોટું તળાવ છે અને અહીં આમ તો ઊંડું પણ છે. દોસ્તો, હવે આપણે જઈએ એ સ્થળ પર જેના કારણે આ ચેનલ બની છે. આપણે એ સ્થળ પર જઈએ, એ ધરાવ પર જઈએ જ્યાં આ ચેનલ બનવાનું મુખ્ય લક બનાવવાનું મુખ્ય લક્ષ્ય છે, મુખ્ય કારણ છે એ Ram Dham Seva Ashram, જ્યાં રામનું મંદિર બનવાનું છે અને એ બનાવવાનું છે તમારા સપોર્ટથી, તમારા આશીર્વાદથી. તો તમને હું લઈ ચાલું એ ધરા ઉપર જ્યાં રામનું મંદિર બનવાનું છે. તો ચાલો આપણે ત્યાં જઈએ પહેલાં.
દોસ્તો, ફાઇનલી આપણે એ સ્થળ પર આવી ગયા છે જ્યાં બનવાનું છે પરમધામ Ram Dham Seva Ashram. અને એ મારું સપનું નહીં, પરંતુ એ શ્રી રામની પ્રેરણા છે. અને એ ધરા હું જો તમને દેખાડું તો કેટલી સુંદર જગ્યા છે, કેટલું સુંદર સ્થળ છે એ તમે જોઈ શકો છો. જુઓ દોસ્તો, બસ આ સ્થળ પર જ આ સ્થળ પર એ સુંદર ધામ એવા શ્રી રામ ભગવાનનું મંદિર બનશે અને બનશે જ અને ચોક્કસ બનશે. જો તમારો સપોર્ટ, તમારો સહકાર, તમારો સાથ મળી ગયો તો વહેલી તકે ઊભું થશે. બાકી બનવાનું તો છે જ દોસ્તો, અને હું બનાવીને જ રહીશ. પણ જો તમારો જો મને સાથ અને સહકાર મળી ગયો તો એક રાતમાં, એમ કે તો એક રાતમાં પણ ઊભું થઈ જશે. દોસ્તો, અહીંયા એક રસ્તો, બે ડુંગરની વચ્ચે એક રોડ, નાની પાતળી શેરી જેવો રોડ જાય છે, જુઓ. અને આ બાજુ એક ડુંગર છે, આ એક ડુંગર છે અને સામે એ ડુંગર છે અને આ વચ્ચે આપણી જગ્યા છે, આપણી ધર ખેતર છે અને આ ખેતરમાં જ આપણે મંદિર બનાવવાનું છે. દોસ્તો, હવે આપણે આવી ગયા છે અમારા ગામના હનુમાનજીના મંદિરે. છેક ગામથી છેક છેવાડે છે અને એ પણ ડુંગર પર છે. જો હું તમને જુઓ, જો અહીંયાથી ચડાય છે અને એ રહ્યું એ ઉપર મંદિર. અને અહીંયા ચાલો આપણે ઉપર જઈએ. દોસ્તો, આપણે આવી ગયા છે હનુમાનજીના મંદિરે અને આ મંદિર બહુ જૂનું મંદિર છે, ડુંગર ઉપર છે અને નજારો એટલો સુંદર નજારો છે ને તો મન મોહક થઈ જાય એવો છે. અને આ છે આપણા હનુમાનજી દાદા. અહીંયા લોક મારેલું છે, કોઈ છે નહીં. સાંજે આવશે મહારાજ, આપણે દર્શન કરી લઈએ. દોસ્તો, અહીંયા આ ડુંગર ઉપર આ હનુમાન દાદાનું મંદિર છે અને અહીંયાથી અમારું ગામ સામે સામે છે કા ડુંગર ઉપર આપણે છે અભી હમણાં, અને ત્યાં સામે ઘરો દેખાય ને એ સંજેલી છે. અને સંજેલીથી આ બાજુ આ આજે હમણાં ચોમાસાનો ટાઈમ છે ને, એટલે બહુ વૃક્ષો જ દેખાય છે. ઘર તો ક્યાંક ક્યાંક દેખાય છે, પણ ત્યાં સામે અમારું ગા અમારા બધા ઘરો ત્યાં આવેલા છે. અને અહીંયા જુઓ, અહીંનો નજારો બી કેવો છે જુઓ, આ મંદિર છે. અને અહીંયા પણ આ બધું નાગ ગોગા મહારાજનું બનાવેલું છે. અને અહીંયા શ્રાવણ મહિનો હમણાં પૂરો થયો છે, બીલીપત્ર ચડાવેલા છે. દોસ્તો, આ અમારું જૂનું મંદિર છે અને અહીં બેસો તો બહુ શાંતિ મળે, મનને પણ શાંતિ મળે. અને અહીંયા શનિ મહારાજ છે, જુઓ કેવું સુંદર લાગે છે. તલ કાળા તલ ચડાવેલા છે. અને આટલું આ ડુંગરમાં તો ક્યારેક તો ડર લાગે, એકલા હોય તો એવું લાગે, પણ કેટલું સુંદર વાતાવરણ લાગે ને તમને. આ આપણે ચડ્યા એ પગથિયા છે. અહીંયાથી મોટી ફોર વ્હીલ જેવી ગાડી ચડાવી હોય તો એ પણ અહીંયા વ્યવસ્થા કરેલી છે. અને આવી રીતે દોસ્તો, આ અમારા ગામમાં આવી રીતે આ મંદિર બનાવેલું છે. લોકો બહુ શ્રદ્ધાપૂર્ણ, ભાવપૂર્ણ, આ બધું એમની શ્રદ્ધા અને ભક્તિથી જ બનેલું છે. નહીં તો અહીંયા પહેલાં એક વિરાન જેવી જગ્યા હતી, કશું જ નહોતું, ફક્ત આ મંદિર હતું. આ મંદિરનું પણ ઘણું કામ કરાવ્યું છે, નહીં તો ખાલી એક મંદિર હતું અને બહુ ખંડેર જેવું, વિરાન જેવું મંદિર હતું, ખંડેર જેવું. પણ લોકોની શ્રદ્ધા ભક્તિથી આ મંદિરનો ઘણો વિકાસ કરવામાં આવ્યો છે ભક્તો દ્વારા. અને અહીંયા હનુમાનજી આપણી રક્ષા પણ કરે છે. કોઈની તાકાત નથી કે અહીંયા આવીને કોઈને કંઈ કરાવી જાય, ડરાવી જાય. એટલી આ દાદાની શ્રદ્ધા છે, દાદાની અહીંયા એટલી શક્તિ છે, એટલો પરચો છે. અને અહીંયા કોઈને કોઈ ડરવાની જરૂર પણ નથી. અહીંયા દાદા આ હાજરા હજુર છે. અને દોસ્તો, બસ આવી રીતે અમારું ગામ છે. મારે તમને ગામ પણ દેખાવું હતું. મારું લક્ષ્ય અને મારું જે મનની ઈચ્છા, મારું ધ્યેય, એ બધું મારે તમને જણાવવું હતું. એટલે મેં તમને આજે ગામના દર્શનની સાથે એ ધરા, એ જમીન આ હનુમાનજીનું, અને ત્યાં બનશે રામનું મંદિર. એટલે દોસ્તો, તમારે મને સપોર્ટ તો કરવો જ પડશે, ભલે ઈચ્છા ન થાય પણ રામ ભગવાનની ખાતર પણ તમારે મને સપોર્ટ કરવો જ પડશે. જય શ્રી રામ. તો દોસ્તો, પ્લીઝ મને સપોર્ટ આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. હવે મળીશું ફરીથી બીજા વ્લોગમાં, નવા વ્લોગમાં. જય શ્રી રામ.